આ ગામડું, આ ગામડું, આ ગામડું.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ અત્યારે એક લાઠી તાલુકાનું એવું ગામ છે કે જ્યાં આખું ગામ ચકલીના માળા બનાવે છે અને તમે જોશો તો રોડની બંને બાજુ તમને માત્ર માળા જ જોવા મળશે. તો હાલ આપણે ઉપસ્થિત છીએ અત્યારે કે જ્યાં માળા બનાવી રહ્યા છે. તો આજે આપણે જોશો કે માળા કેવી રીતે બનાવવામાં આવે છે, તેના કેવી કેવી વેરાયટીઓ બનાવવામાં આવે છે, તેમજ તેમના રેટ શું છે. તો આવી તમામ પ્રકારની આજે આપણે જાણકારી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરા જોજો, જેથી તમને એક સરસ મજાના જે ચકલીઓ માટે માળા બનાવે છે તેના વિશે સંપૂર્ણ જાણકારી મળે. સૌપ્રથમ તો હું તમને એ બતાવી દઉં કે આ ગામ, એમનું નામ શું છે અને ક્યાં આવેલું છે. તો લાઠી તાલુકાનું દેરડી ગામ, જે રાજકોટ ભાવનગર હાઈવે ઉપર આવેલું છે અને તમે મારી પાછળ જોઈ શકો છો કે સુંદર મજાના માળા અને જુદા જુદા પ્રકારમાં વેચાઈ રહ્યા છે અને આખા ગામની અંદર આવી દુકાનો તમને જોવા મળશે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ જ્યાં માળા બનાવી રહ્યા છે. તો તમે જોઈ શકો છો કે જુદા જુદા ઘણા જ પ્રકારમાં તમને માળા જોવા મળશે. તો હવે આપણે આના વિશે આપણે જાણશું કે કઈ રીતે બનાવવામાં આવે છે, શું રેટ છે અને કેવી રીતે અને કોણ બનાવી રહ્યા છે અને કયા કયા શહેરમાં તેનું સેલિંગ થાય છે.
આ સાદામાં આવશે. આ પચીસ વાળા છે. પછી એનથી નાની સાઈઝ આવે બાવીસ વાળી, ત્રીસ.
અને આને શું કહેવાય છે? માળાનું કઈ નામ ખરું ને?
આ સાદા માળા કહેવાય.
સાદા માળા, બરાબર.
એમાં ને એમ એમાં ને એમાં ઘાસ વાળા આવશે.
ત્યારબાદ હા હા હા, ઉપર લગાવેલું.
આ ઘાસ વાળા આ પાંત્રીસ રૂપિયા ભાવ છે હોલસેલ નો. એમાં ને એમાં આ ટાઈપના ખાના વાળા આવે.
હા હા
આ પચાસ રૂપિયા હોલસેલ છે. પછી આ ચોટી વાળા દડા કહેવાય, સાઉથ ટાઈપના. આ પચાસ રૂપિયા હોલસેલ છે. પછી આ સુધરી ટાઈપના માળા કહેવાય.
હા, છોકરીના માળા છે.
હા હા અને આ સાઠ રૂપિયા હોલસેલ છે. પછી આ ડીલ છે, મોટા ડીલ છે. આ એંસી રૂપિયા હોલસેલ છે. એમાં નાની સાઈઝ આવે ને એ સાઠ રૂપિયા હોલસેલ છે. આ સાઠ રૂપિયા હોલસેલ. પછી આ વાંસના માળા છે, આ પચાસ રૂપિયા હોલસેલ છે.
હા
પછી આ ડબલ બખાના માળા છે, એ સિત્તેર રૂપિયા હોલસેલ છે. એમાં આ સાઉથમાં ઉભળો માળો છે, એંસી રૂપિયા હોલસેલ છે. પછી આ સાઉથમાં ડબલ બખા છે, આ એકસો ચાલીસ રૂપિયા હોલસેલ છે.
આ બર્ડ ફીડર આવે, આ પચાસ રૂપિયા હોલસેલ છે. આમાં નાની સાઈઝ આવે ને એ ચાલીસ રૂપિયા હોલસેલ છે. પછી આ ના સણનું છે, આ વીસ રૂપિયા હોલસેલ છે.
ત્રણ માટે
પછી પાણીનું આવે છે, એ વીસ રૂપિયા વાળું આવે છે. પછી આ સાઉથના ઓલા આ એમો ફ્લિપકાર્ટમાં આવે ને બધા માળા, આ એ બધા માળા છે.
લોકો ઓનલાઈન વેચે.
આ ઓનલાઈન.
અને તમારું સેલિંગ કયા કયા શહેરમાં અત્યારે હાલમાં છે અત્યારે?
સુરત છે, અમદાવાદ છે, ચોટીલા છે, મહુવા છે, ગારિયાધાર છે, સોમનાથ છે, વેરાવળ છે, બધે.
તો મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો કે અહીં અંદાજે અત્યારે હાલમાં વીસથી પચીસ વેરાયટીઓના માળા જોવા મળે છે. અને તમારે જો ચકલીના માળા કોઈ પુનદાન માટે ઘણા લોકો સો માળા, કોઈ પાંચસો માળા એમ ખરીદતા હોય છે, તો તમે તે માટે આવશો તો તમને ખાસ ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે. મિત્રો, આપણે અંદર જઈએ અને જોઈએ કે માળા બનાવવામાં કેવી રીતે બનાવવામાં આવે છે. તો બધા જે માળા હોય છે ને તે મશીન દ્વારા જ બનાવવામાં આવે છે.
આવી રીતે ફરમું આવે.
કાંઈ વાંધો નહીં, કાંઈ નહીં.
મિત્રો, આપણે માળા તો બધે જોતા જ હોય છે, જંગલની અંદર હોય છે, પછી આપણા ઘર આંગણે હવે બધા માળા લગાવવા માંડ્યા છે. પણ તમે માળા જ્યાં બની રહ્યા છે ત્યાં પણ તમે જોઈ શકો છો, અંદર સુગરીએ અત્યારે માળો કર્યો છે અને હાલ અત્યારે તેના નાના નાના બચ્ચા પણ અંદર રાખવામાં આવેલા છે. જુઓ બાજુ તમે બધે જોશો તો બધું જે મટીરિયલ, કાચું મટીરિયલ રાખવામાં આવ્યું છે અને દર વર્ષે એક લાખ માળા બનાવી રહ્યા છે આ ભાઈઓ. મિત્રો, આ ચકલીના માળા તમારે ઘર બેઠા કેવી રીતે મેળવવા? અત્યારે લોકો ઘણા બધા પુણ્યદાન કરતા હોય છે, કોઈ સો માળા ખરીદતું હોય છે, કોઈ પાંચસો, કોઈ હજાર. તો તમારે ઘર બેઠા માળા મંગાવવા હોય તો હું તમને ડિસ્પ્લેની અંદર તેમના નંબર આપી દઉં છું અને કોલ કરી અને મંગાવી શકો છો. અને ઓર્ડર માત્ર પચાસની ઉપર ઓર્ડર હશે તો જ લેવામાં આવશે, નહીં તો તમારે પચાસની નીચે લેવા હોય તો તમારે રૂબરૂ આવી અને તમે લઈ જઈ શકો છો. તો મિત્રો, આપણે અહીં જે ફેક્ટરી જ્યાં માળા બનાવી રહ્યા હતા અને કેવી રીતે બનાવે છે અને કેટલા પ્રકાર છે તે બધું જોયું. અને હવે આપણે જે ભાઈ છે તેમના ઘરે એનો સ્ટોક રાખવામાં આવ્યો છે, તો એનું ગોડાઉન તેના ઘર પર છે. તો આપણે હવે ગોડાઉને જઈએ અને જોઈએ કેટલા પ્રકારના માળા ત્યાં સ્ટોક રાખેલો છે. ગોડાઉને પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે માળાના થપ્પા લગાવી લગાવી દીધા છે અને ઘણા બધા તમને જોશો તો સુંદર વેરાયટીઓ જોવા મળશે. જુઓ તમે, આ કેટલી સુંદર વેરાયટી ગૂંથી અને બનાવવામાં આવી છે. જુઓ, ત્યારબાદ આપણે અંદર જઈને જોઈશું. તમે માળા જોશો તો તમને ઘણો બધો માળા જેવો જો આ સ્ટોક બધો બનાવેલો છે. અને હાલ અત્યારે વરસાદના કારણે જે બહેનો કામ કરવા આવે છે તેને રજા રાખવામાં આવી છે. બાકી આપણે કઈ રીતે બનાવે છે તે પણ જોવા મળે છે આપણને, પણ હાલ વરસાદના કારણે અત્યારે રજા રાખવામાં આવી છે. જે બહેનો જે માળા બનાવે છે,
હાથે હાથે હેન્ડમેડ
હાથેથી જ બનાવે, હાથેથી જ બનાવે. આમાં કઈ રીતે આમ બનતા છે?
આ શેનું છે, હોય શેનું આ?
આ કોકોપીટ નું આવે.
કોકોપીટ.
હા,
એટલે આ આમ હાથેથી કઈ રીતે બનાવવામાં આવે છે કે મશીન કઈ દોરા વીટી વીટીને એવી રીતે બનાવવામાં આવે?
દોરા વીટી વીટી વીટી.
તો ભાઈ ચકલા કેમ બનાવે એવી રીતે જો ચકલીનો જે માળો, જે સુગરી જે માળો બનાવે ને તમારે અમુક જગ્યાએ તમે તમે એમ જુઓ કે ભાઈ આ ચકલા કેમ બનાવે એવી રીતે જ ભાઈ બેનો એમ કહેવાય કે દાડીએ રાખે છે ભાઈ.
તેવી રીતે જ પણ બનાવ. આપણે મિત્રો નીચે જોયો છે સ્ટોક. ત્યારબાદ હવે આપણે અગાશી ઉપર જે ગોડાઉન છે ત્યાં પણ સ્ટોક રાખવામાં આવ્યો છે, તો આપણે અગાશી ઉપર જઈ રહ્યા છીએ અત્યારે.
ડબલ ઘર ચકલાના આપણે એક ઘેરે હોય તો બધા બાંધતા હોય, આમાં ચકલા જો ડબલ ડબલ જોટો રહે હો ભાઈ. જો તમે આવી રીતે કાંઈક છે માળા છે ઘર, જો આવી રીતે કેમ બનાવ્યું છે, જો ગજબ બનાવ્યું છે. આમાં ડબલ ચકલા પણ માળા કરે છે. આવી રીતે ભાઈ મૂકી શકે. ટોપની વાત કરો તો ભાઈ તમને અહીંયા જબરદસ્ત ભાઈ ટોપ કરી દેવામાં આવ્યો છે ભાઈ. હવે.
મિત્રો આપણે જે ફેક્ટરી હતી ત્યાં બધું જોયું ને ત્યારબાદ આપણે હવે તેના ગોડાઉન આવી ગયા છીએ. અને તમે જોઈ શકો છો કે સ્ટોકના આમ તમે ઢગલા મારી દીધા, તમે આમ લાગશે કે કોઈક ડુંગર છે, પહાડ જોવા લાગશે આપણે, પહાડ જેવા તમે જોશો તો માળા જ જોવા મળશે તમને. અને માળાની અંદર તમે જોશો તો ઘણી બધી વેરાયટીઓ જોવા મળશે. જોવા કેટલી એકદમ સુંદર બનાવવામાં આવ્યા છે. અને મિત્રો તમારે કદાચ દસ હજાર માળા જોતા હશે ને તો પણ તમને અહીંથી મળી રહેશે. તો મિત્રો આજે આપણે એક સરસ મજાનો જે લાઠી તાલુકાનું દેરડી ગામ કે જ્યાં ચકલીના આખું ગામ ચકલીના માળા બનાવી રહ્યું છે, તો આજે ચકલીના માળા વિશે આપણે સંપૂર્ણ જાણકારી મેળવી. તો ખરેખર તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ આ ચકલીના માળા વિશે સંપૂર્ણ જાણકારી મેળવી શકે.